Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના વડુ ખાતે સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શ્રી નરનારાયણ દેવની ગાદીના તાંબાના વડુ ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ તેમજ શ્રી વાસુપૂજ્ય હનુમાનજી મહારાજના મંદિરના 19મા પાટોત્સવ નિમિત્તે તેમજ શ્રી સ્વામિનારાયણ મંદિર બહેનોના પાંચમા પાટોત્સવ પ્રસંગે નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધરન ધુરંધર આચાર્ય 1008 કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી તેમજ આશીર્વાદથી વડુ શ્રી સ્વામિનારાયણ મંદિરનો રજત જયંતિ મહોત્સવ તારીખ 3 ડિસેમ્બરથી 8 ડિસેમ્બર સુધી ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. જેમાં તારીખ 3 ડિસેમ્બરના રોજ બપોરે ભવ્ય પોથી યાત્રા બળદેવભાઈ પટેલના ઘરેથી નીકળેલી, જેમાં સંતો, મહંતો તેમજ હરિભક્તો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. આ રજત જયંતિ પ્રસંગે શ્રીમદ સત્સંગી ભૂષણની કથા નારાયણના વક્તા શાસ્ત્રી અભિષેક પ્રસાદ દાસજી તથા શાસ્ત્રી સત્ય સંકલ્પ દાસજીએ ભક્ત વૃંદને કથામૃતનું રસપાન કરાવી ભક્તિરસમાં તરબોળ કર્યા હતા. તેમજ 4 ડિસેમ્બરના રોજ કથા પારાયણ અંતર્ગત શ્રી ઘનશ્યામ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. આ ઉપરાંત તારીખ 5 ડિસેમ્બરના રોજ ભાવિકોએ સમૂહ મહાપૂજાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે સાથે દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું ભક્તોએ મનભરી માણી હતા અને આ પ્રસંગે દરરોજ દૂર દૂરથી સંતો મહંતો પધારી ભક્તજનોને પોતાની વાણીનો લાભ આપી સત્સંગનું રસપાન કરાવી પ્રસંગને દીપાવી રહ્યા છે. ધર્મકુળ અને સંતો ભક્તોના આશીર્વાદ આ સમગ્ર મહોત્સવને સફળ બનાવવા મહોત્સવના માર્ગદર્શક વડનગર મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી નારાયણ વલ્લભદાસજી તેમજ મંદિરના પ્રમુખ તથા મંદિરના કોઠારી તથા મંદિરના કારોબારી સભ્ય તથા યજમાનો તન, મન અને ધનથી ભારે જહેમત ઉઠાવી સેવા આપી રહ્યા છે.